સિંગવડ તાલુકાના સુડીયા ગામના રેશનકાર્ડ ધારકો દ્વારા સિંગવડ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. આ તારીખ અઢાર સાત બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે બે કલાકે સુડીયા ગામના સસ્તા અનાજની દુકાન સામે તટસ્થ તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી. સિંગવડ તાલુકાના સુડીયા ગામના ચાલીસથી પચાસ જેટલા રેશનકાર્ડ ધારકો દ્વારા સિંગવડ મામલતદાર ઓફિસ ખાતે આજરોજ આવી અને સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં સિંગવડ તાલુકાના જે સુડીયા ગામના સસ્તા અનાજની દુકાન ચલાવતા દુકાનદાર અને હાલના ગામના સરપંચનો હોદ્દો ધરાવતા હોય અને તેઓ દુકાનદાર દ્વારા મે અને જૂન મહિનાનું અનાજ કેન્દ્ર સરકાર દ્વારા બે મહિનાનું આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેની જગ્યાએ એક જ મહિનાનું ગામજનોને આપવામાં આવ્યું હતું. જ્યારે જુલાઈ અને ઓગસ્ટનું પણ બે મહિનાનું અનાજ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવ્યું હતું, જેની જગ્યાએ એક જ મહિનાનું અનાજ ગ્રામજનોને આપવામાં આવતા આપવામાં આવતા ગ્રામજનોનો ભારે રોષ જોવા મળ્યો હતો. અને ચૌદ સાત બે હજાર પચીસની તારીખના રોજ ધરતી આબા સરકારનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તે દિવસે પણ ગ્રામજનો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને તે પછી દુકાનદાર દ્વારા લોકોને બોલાવીને સરકારી દુકાનનો અનાજ આપવામાં આવતો હતો, જેની રજૂઆત દાહોદ કલેક્ટર તથા ડીડીઓને પણ કરવામાં આવી હતી અને આ રજૂઆત કરવામાં આવી તેમજ દુકાનદાર દ્વારા વિતરણ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. અને સુડીયા ગામજનોની માંગ છે કે આની તટસ્થ તપાસ કરવામાં આવે અને દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહી પગલાં લેવામાં આવે અને ગેરરીતિ જણાય તો તેની દુકાનને સસ્પેન્ડ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે આ આવેદનપત્ર આપવામાં આવ્યું ત્યારે સુડીયા જિલ્લા પંચાયત સદસ્ય જિજ્ઞેશ નિસરતા તથા સુડીયા તાલુકા પંચાયત સદસ્ય મયુરભાઈ નિસરતા તથા ગ્રામજનો દ્વારા સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપી અને ચોક્કસ અને તથા તપાસ માટેની માંગ કરવામાં આવી હતી. અને ગામના આગેવાન બાબુભાઈ નિસરતા દ્વારા પણ સરકારી તંત્રના અધિકારીઓ દુકાનદારને બચાવતા હોવાની વાત સાથે આક્ષેપ કરવામાં આવ્યા હતા. સસ્તા અનાજની દુકાનદાર દ્વારા જે લોકોને આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેને ધમકાવવામાં પણ આવતું હોય તેવું ગ્રામજનો દ્વારા કહેવામાં આવ્યું છે.
સુડીયા ગામના રેશન કાર્ડ ધારકો અને ગામ આગેવાનો સુડીયા ગામના દુકાનદાર કોકિલાબેને બબે મહિનાના અનાજના જથ્થાનું કૌભાંડ કરેલ છે. એ બાબતે મામલતદાર સાહેબશ્રીને લેખિતમાં રજૂઆત કરવા આવેલ છે. આ સાથે અમે કલેક્ટર સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને પણ આ બાબતે રજૂઆત કરેલ છે.
આપનું નામ?
મારું નામ બાબુભાઈ દલસુખભાઈ નિસરતા,
ગામ.
સોડિયા
ગામ સુડિયા.
લોકો અને રેશન ધારકો, જે સસ્તા અનાજની દુકાનવાળા, જે દુકાનદારનું નામ છે કોકિલાબેન જસુભાઈ બારિયા, એમને ગયા મહિનાનું અનાજ બે મહિનાનું સરકારે આપ્યું હતો સ્ટોક, તો એમને એક જ મહિનાનું આપ્યું અને આપ્યું નથી. અને અમે કલેક્ટરને જાણ કરી છે, ડીડીઓ સાહેબને જાણ કરી અને આજે આવેદનપત્ર કોઈ કાર્યવાહી નહીં કરી, એના માટે અમે આજે મામલતદાર સાહેબને બી આપવા માટે આવ્યા છે. અને આ જાણ કરવાથી આજે વિતરણ કરવાનું દુકાન ઉપર ચાલુ કર્યું છે.
દુકાનદારને બચાવવા માટે પ્રશાસન પણ એમની સાથે છે.
હા, સાથે જ
લોકોને, ગરીબ લોકોની સાથે કોઈ નથી.
હા
તો અમને સરકારશ્રીને રજૂઆત છે અને પ્રશાસનને રજૂઆત કે કડકમાં કડક એમને સરપંચ પદ રદ થાય અને કાયમ માટે દુકાનનો એનો પરવાનો રદ થાય એવી અમારી માંગ છે.
એની હા માંગ છે, નહીં તો અમે ઉગ્ર આંદોલન સાથે ગામ લોકો ફરી ધારણા ઉપર અને ઉપવાસ ઉપર બેસશું.
ઉપવાસ પર બેસીશું.
તમારું નામ? મારું નામ નિસરતા રાકેશભાઈ ખુમાનભાઈ.